એ લાવ આવે તો પૂછી લેજો ને કે હાંજે રોવાન રાખવું કે નહીં, એમ કે ભાઈને ફોન કરી લ્યો, બરાબર ને બેન? હા, હાસી વાત છે. હમણાં ઈ ગયા ને છોકરી પાસે, હમણાં આવે ને એટલે પૂછી લઉં. બેન, મેં કીધું હતું ને કે છોકરી બહુ જ અસર છે ને, કેવી અસર છે? ના ના, મને તો બહુ ગમી હો, બહુ જ અસર છે છોકરી. અહીં પછી હાથી હમણાં આવે ને એટલે પૂછી જ લઉં. તમે જોયું કેવી કામ ઢોળી છે? કંઈક કામ કરવા ગઈ હતી તો એમ કીધું કે અહીંયા જ ગઈ, કેવા તૈયાર છે અને છોકરી બહુ કામ કરે ને રૂપારી કેવી છે, હજી ઘરમાં ને ઘરમાં ન્યા રહે તો કેવી રૂપારી લાગીએ હે? હજી ત્યાં બિચારી વાડીઓમાં કામ કરવા જાય. સાચી વાત છે. ના ના, હાથી હમણાં આવે એટલે પૂછી જ લઉં. મારે સુનિલનું ભગવાન કરીને ગોઠવાઈ જાય તો આપણે આઈને બધું કરી નાખું કા જાજા માણસ તેડાવા ન ના રે ના, ઘર મેરે કરી લેવાય, પછી બહુ કઈ ઝંઝટ ન કરાય. પછી બધી ઉપાધિ ને આપણે અહીં હોય તો હે પછી હું બધાને તેડાવા ને બોલાવવા બધી ઉપાધિ થઈ પડે તમારે ઘેર. જોઈએ હવે ભગવાનની મરજી, મને તો એ થાય કે થઈ જાય. સુનિલ આ પાડી દે એટલે આપણી આ છે ને છોકરી વાળા, બરાબર ને? એને ગમવું જોઈએ ને આપણે તો હા કરીએ, બરાબર ને બેન પુષ્પા બેન? હા, એ તો બરાબર. ના રે ના, તો ગમવું હોય તો જ મને પાછો હાંજે ને હાંજે ફોન આવ્યો, નકર હાંજે ને હાંજે આવે, ન ગમતું હોય તો. હાચી વાત છે. છોકરી છે ને તોફાન ઝીણકી કરતી દીધી, હું કાલ હું જાઉં. હા, છોકરાનું તો એવું જ ખાતું હોય. એ બેન, એક વાત કહું? હા, બોલો ને. અ, તમે જરીક અ, ભાઈને ફોન કરી લ્યો તો અમારે છે ને હું કહું કે તો રૂંઢે અમે જોવાનું રાખ દઈએ, છોકરો ને અમે બધા આવીએ, તમે કહેતા હોય તો, જો ભાઈ હા પાડે તો. હા તી પૂછી લો, હાલો ને. હા હા તી પૂછી લ્યો ને એલાવ તો પછી આપણે એક નક્કી થઈ જાય ને કે રૂંઢે આવવાનું છે જોવા. હે, જાજા જણા નહીં, અમે ત્રણ જણીઓ ને બસ એક છોકરો, કોઈ જાજુ નહીં આવે, તમારી ઈ ઉપાધિ ન. ના રે ના, મહેમાન ક્યાંથી લે, એવું કઈ હોય ને આ ઉપાધિ વાળું. ના ના, ભલે ને. હાથી અ, લ્યો હું ફોન કરી લઉં હો. એ હાલો.
હા, બોલ.
એ કાલ નતો ફોન આવ્યો પુષ્પાબેનનો ને ઈ બધા આવ્યા છે આપણી મોટી માગું લઈને, તી બધાય બેઠા તી એમ કે કે અમારે આજ લગભગ નીકળી જાવું, તો એ કે આ છોકરો જોવા આવે તો એ કે ભાઈને પૂછી લ્યો ને. તી હું કહું કે હાલ તો પૂછી લઉં, તો શું કરવું આપણે, તો એને જવાબ દઈ દઈએ.
હા, શું કરે છોકરોને પૂછ્યું તે બધું?
હા, બધું પૂછ્યું હો, હા.
હા, તો અને રોકાવાના નથી કે નીકળી જવાના છે?
એટલે તો કહું કે યાદ નીકળી જાય કે જો જોવાનું રાખવું હોય ને તો રોકાઈ જાય, તો કાલ જાઉં તો અમારે કે નિરાજ.
હા, તી તો રાખ દઈએ આપણી છોકરીનું તો હવે ટાણું છે કરવાનું, બરાબર ને? સિટી છે ને બિસાડી સુખી થાય આપણી દીકરી. જોઈ લે છોકરો છોકરો શું કરેલો છે, ભણેલો?
કોલેજ કરેલો છે, નથી કાલ કહેતી ને હવે નોકરી મળીએ ને ઘરના ધંધા છે, ઘરનું ઘર છે ઈ કે હું કહું હાલ હું વાત કરી લઉં.
હા, તી ભલે આવે તો શોખ વાગે કેજે આવે હો. તાતા હું આવી જાઉં ને વાડીએથી.
હા, તો એમ કરીએ, બરાબર ને?
હા, હારું હાલ મૂકું, મારે અહીં બધા કામવાળા આવે હો.
હા ભલે, હું કાલ પૂછી લઉં એટલે હો. હા, જય શ્રી કૃષ્ણ.
હો, જય શ્રી કૃષ્ણ.
એ આ છે ને એ જો વાડીએ કામ કરતા હતા ઈ કે બધાય જો કામ કરે દી હું ખોટી થાવ તી બસ એને કીધું કે આ ભલે ના આવે જોવા વાંધો ને જોવામાં હું વાંધો. હારું લે, મને તો હરખ થયો હો. હારું હારું, તો તમે જોવા આવ્યું. સાત વાગે આવીએ, કેટલા વાગે આવીએ? જતા બેન હરખાઈ ગયા તી બેન, એટલા બધા હરખાવમાં જોવાનું રાખ્યું હશે તા. હરખતા થઈ કા દીકરાને માને બહુ હરખ હોય કા. હા જો અમને તો ખોટું હું તમારી છોકરી ગમી છે, હવે મારા દીકરાને ગમી જાય ને તમને ગમી જાય તો આપણે એ વેવાયણું થઈ જાહું. હા એ વાત તો હાચી છે હો, વેવાયણું થઈ જાહું. <laughs> હવે એકબીજા છોકરાને ગમવું જોઈને આપણું હાલે કઈ. હા એટલે જ ને. એક વાત છે કે તમારી દીકરી દુખી નહીં થાય, અમને એટલી ખબર છે. પાછી કામ ઢોળી છે, જો મારી બેને કામ ઢોળાવી એને કામ અ, પેલા જોઈએ પછી બધું. તી મને આવીને એમ કે તમારે તો જો પડ્યું હોય કે અમારા ગામડામાં જ હોય કાં બેન? હા મારી દીકરી આખો દી જ કરે, મમ્મી અહીં ચોખ્ખું કરી નાખી, મમ્મી અહીં ચોખ્ખું કરી નાખી. હું બાપા રેવા દે ને, દીમાં બે વાર તો એવડા ઘરમાં પોતા કરે લે બિસાડી, એને એવું ન ગમે હો. હું એવી જ છું, મને કામમાં પેલા બધું જોઈએ હરખું, પછી બેહવાનું, પેલા કામ કરી લેવાનું. સાચી વાત છે, ના ના કામ તો પેલા કરવું જોઈએ ને. હા <laughs> આ બધી હહવાન થાય હે, પછી લેખની વાત છે આ તા હે, લેખ હોય તો થાય, નકર આ હોય તોય ના થઈ જાય, ના હોય તોય આ થઈ જાય, નથી થઈ જતી. હા એ તો હાચી વાત છે તઈ. સારું લ્યો પાછા રૂંઢે ભેગા થાહું કા. હા હાલો અમે નીકળીએ, અમારે રાંધવાનું બાકી છે બધા સેતી ને રૂંઢે અમે હો ત્રણ ચાર જણા આવીએ બસ. આ પુષ્પાબેન આવીએ જો ઈ એની માગું નીકળું દીને તો અમારે લઈ આવવા પડે ને. પુષ્પાબેન અમે બે જણી છોકરો બસ અમે ચાર જણા આવીશું હો. હા કઈ વાંધો નહીં. ન આવ્યા સુનિલના પપ્પા નહીં આવ્યા હોય? એ ના ના ઈ ન આવ્યા હો બેન. હવે તો બહુ હોમાં પછી મોટું દુખી જાય, હવે કા બેહી જાઓ. હા હવે ઈ બેહો, કેમ કે મોટું દુખી જાય બહુ અહીં અહીં. એ ના ના ઈ ન થયા. ઈ કે કે તમે સેન મા દીકરો જઈ આવો, એને કઈ ખબર નથી આ માગાની. હું ત્યાં આટો મારવા આવી હતી, પુષ્પાબેન કે કે મેં તો સુનિલને જોયો, લે આ તો મોટો થઈ ગયો હતી. પુષ્પાબેન કે હાલો નહીં છે છોકરી કે, મેં કીધું કે હાલો તો બરાબર ને. હા હારું હા તી અ, બેહો નકર. ના ના બેહું નથી, મારે ડોહીમાં તમને ખબર છે ને ઘેર છે, એનું રાંધવાનું છે, બધું બાકી છે હો. તી હાલો હવે નીકળીએ, રૂંઢે આવ્યું હો. હા તી આવજો રૂંઢે હો, તમે આવજો જો પુષ્પાબેન હારહ ન કરી જતા. હવે જો હું ડોહીમાં ઉપર છે હો, નકર તો હું નહીં આવું, આ બધાય જોઈ લીધું તી આવીએ. એ ના રે ના હો, તમારે તો આવવાનું જ છે. ના રે. હા એ વાત સાચી છે. હારું હાલો જય શ્રી કૃષ્ણ, હવે અમે ઊભા થઈ હો જઈએ. જય શ્રી કૃષ્ણ. હાંજે મળ્યા. હાલો આવજો પાછા હો. એ હો જય શ્રી કૃષ્ણ હો બેન. એ આ જય શ્રી કૃષ્ણ. અમે હાડા પાસે આવી હો, હાડા પાસે આવી ને? હા હાડા પાંચ સહી આવજો ને, વાંધો નહીં. હા હારું લ્યો હાલો હો, જય આવજો. તીર આવજો બેન, પગથિયા ઉસાશે. અને તો એવો હરખ થયો, એવો હરખ થયો. હારું લે મારી છોકરીને હારું હારું સિટીમાં જ દેવી તી, હારું જડી જાય એટલે બસ. છોકરો ગમી જાય ને એટલે ઘણું અમારે અમારા તરફથી તો આ જીવું જ છે. પાછો એક ને એક દીકરો, એ તારે મોજ કરીએ. આપણને બેહો ને હવે થોડીક વાર. બેહીએ ક્યાંથી રાંધવું ઘેર કેટલા જણા છે? ઘડીક તા બેહો, પાંચ દસ મિનિટ તા બેહો. હાલો હવે જાય ને રાંધ્યું ને બેન, હવે બેહું નથી હો. બેહ્યું તો કેટલા વાગી જાય, બાઈ ભૂખા થયા હે કા? બાને હવારે હબાવની રોટલી ખાધી ત્રણ ચાર, હવે કઈ ભૂખ એમ નહીં લાગે. ઘડીક પાંચ મિનિટ બેઠા આપણે બિસાડા એટલું કરી દીધું તો આપણે ઘડીક બેસીએ ને કે તો. હા ત્યાં બેઠા, હું ક્યાં ના પાડું કા બેન? હા હું કહું કે કેવી છોકરી છે ગઈ ને ત્યાં પછી આપણે બહુ વાતું ન કરાય, બરાબર ને? હવે સો વાગે વાંધો ને, તમે જઈ આવજો, મારે તો નીકળાય તો આવી, નકર તમને બધાને મળાવી દીધા હતી ઘણું હું કહું. ના હો, તમે તો આવજો, ભાઈ હોય આપણે ભાઈ હારે હરમ થાય વાતું કરતા, તમારે તો આવવાનું જ છે હો બાપા, અમને એકલા હરમ થાય કાં બેન? હા, તમારે તો આવવાનું જ છે હો, અમને હરમ થાય કે આપણે તમે માગું નહીં હોય તમને ન લઈ જાય કેવું લાગે? ના ના, તમારે તો આવવાનું જ છે ભેગું. હા તે હાલો ને આવી, હું બાને પૂછી લે, બાને વેલેરી ખીચડી મૂકી દે, વળી હું કહું હાથ આડા હાથ થાય ને તો બાને હાથ હવા હાથ થાય તો ખીચડી જોઈએ. હાથી વેલી ખીચડી કરીને રાખી દે, બરાબર ને બેન? હા, વેલું કરી નાખાય, પછી આપણે ગયા હોય તો જો કલાક મોડું થાય, પછી ટાઈમો ટાઈમ બધું ન થાય. હા બરાબર. હા, મને તો એક કામ ગમ્યું, કેવી કામ ઢૂળી હે, કામ કેવી કરતી હતી, આપણે હોત્યું તો હું કામ કરતી હતી, લે રસોડામાં હામું દેખાતું હતું તી. હા, ન કરતા છોકરીઓનો હારો થાય માં કામનું તો અહીંયા. હારું લ્યો બેહો, હું ચા પાણી કે કરું હવે. એ ના ના, હવે પુષ્પાબેન જાય તો વળી પાંચ મિનિટ બેહી ગયું, વળી તમને એમ ન થાય કે જો બેઠા ની જરૂર હતી તો બેઠા હતા. હાલો એમ જાય, એમ બાઈ વાત જોતા હે અમારે રાંધવું હો. હા હવે બેન જાય હો, આપણે રૂંઢે મળ્યા, તૈયાર રહેજો, ભાડા પાંચ પોણા સહી આવી જાહું. હા એમ કરજો ને. હારું હાલો, જય શ્રી કૃષ્ણ. હો જય શ્રી કૃષ્ણ. જતા ભાઈ જાય હરખમાં સુનિલને કેવા હાટુ. ધીરે ચાલો, હવે પગ નથી દુખતો? ના ના, હવે પગ નથી દુખતો મારો. જોઠા છોકરી લઈ આવી. બિસાડા કેવા રાજી થયા જોતા ખરી હે, દીકરાને કરવાનું હોય કેવો હરખ થાય હે, છોકરી હારી જડી જાય તો. હાલો હાલો, મારું કામ કરું, વેલું ઝટ પતાવી નાખું બધું કામ.
હાલો નિશુ.
હા બોલો, શું કરતા તા?
હા રહ્યો એકલો એકલો અહીંયા હું તો ને તને યાદ કરતો તો કે હું કરતી હોય નિશુ.
આ રહી જો, અત્યારમાં કામ કરું છું, જો બીજું શું કરું હવે તો કામ શીખવું પડશે ને, નહીંતર પછી તમારી મમ્મી નહીં હલાવી લે કામ વગર કા.
હા હો, એને કામ પહેલાં જોઈ કામ. હું તને કહેતો હતો ને બધું કામ શીખજે, ન કરે એને જરાય નહીં ગમે.
હમ હમ ક્યાં ગયા છે બધાય, તમે એકલા એકલા વાતું કરો તી?
તને નથી કેવું, પાછી તું ખીજાઈ જાય.
કયો ને પ્લીઝ, એમ હું કરો?
ઈ ગયા મારું માગું લઈને, જવા દે ને. હા પાડીએ તો છોકરી વાળા.
લે પાછા તો હસતા હસતા વાત કરશે, હા પાડશે છોકરી વાળા. હચ્ચે નાનો પડાય લાવો.
મને ખબર હોય ને જવા દેવાય, એ કંઈ થોડે હા પાડે એમ ત્યાં. પછી હું થોડો નોકરી કરું, નોકરી કરતા હોય ને ગામડાવાળા બધું જોવે, એમાં વાડી જોઈએ, આપણે કંઈ વાડી બાડી છે નહીં.
હા વાડી બાડી જોઈએ એવું કાંઈ ન હોય હો, છોકરી વાળાને ગમી ગયો હોય છોકરો તો હા પાડી દે, તમે ગમી જાઓ તો.
હું ક્યાં એવો છું તે ગમી જાય છોકરીને?
જાઓ ને હવે કેવી વાતું કરો.
હા નિશુ, તારા જેવો નહીં છું, તારા જેવો રૂપાળો નથી.
હા ભલે, વાતો કેવી કરો હાવ.
મારી ગાંડી, મારી નિશુ.
ક્યારે આવશો એલા? હવે તો ફરવાય નથી ગયા, કેટલા ત્રણ દિવસ થયા તો રોકાણા, તમે હજી કેટલા દિવસ રોકાવું?
હમણાં જો મમ્મી આવે ને એટલે કહું કે બપોર પછી આપણે નીકળવાનું હે.
સાચે બપોર પછી નીકળી જાઓ?
હા તો પછી.
તો સાંજે ક્યારે પહોંચશો? મોડા મોડા પહોંચશો ને?
હા મોડા મોડા પહોંચશું, ક્યાંક બહાર ખાઈ લે હું કે તું બનાવી રાખી જમવાનું.
હા મને આવડે ખાલી ખીચડી બનાવતા, આવતા રહેજો ખીચડી ખવડાવી દેશું.
અમને ખીચડી ન ભાવે. હા
સારું. હા,
હું કોલેજે ગઈ હતી કે નથી ગઈ?
ના રે, બે દિવસ નથી ગઈ હું ને જાનું બે નથી ગયું, ખબર નહીં નથી ગમતું જાવું.
હમ.
ને જો હું તમને એક વાત કહું, જઈએ છે ને જાનુને મળવા જવાનું કીધું તો કે નિશુન લઈને આવજે, તો તમને જો હું પૂછવાની હતી કે હું જાઉં જાનુ ભેગી?
પછી જાઉં એટલે એ બે તો બાર વયા જાય, તું અહીંયા એકલી શું કરી? નહીં જાતી હો.
એમ ન કરાય, જાનુ કેટલી વાર આપણી હારે આવી, એવું ન કરાય. લાવ.
ના, નહીં જાતી કહું ને બસ.
તમારી ફ્રેન્ડ હારે તમારે રાખવાના હારા રિલેશન, એમ ન કરાય.
તારી મરજી, હાલ.
સુનિલ.
હાલ, મમ્મી નહીં આવ્યા પછી કરું, બાય. હા મમ્મી, બોલો.
શું કરતો તો માં?
આ રહ્યો જો, મમ્મી એકલો એકલો હતો દી હું તો તો આ તો હજી આવ્યા નહીં, કહ્યું ના ગયા.
હા ભાઈ, પછી વાર લાગી ગઈ, ઉને ઘેર ગયા ઉને ઘેર ગયા પછી એ બહુ વાર લાગી ગઈ એટલે મમ્મી તાર બહુ ખુશ છે હો, સુનિલ.
કેમ મમ્મી, કેમ ખુશ છો? ના પડી ને?
જાને ના પાડી હોય તો ખુશ હોય કે હા પાડી હોય તો ખુશ હોય. આ છે ને આપણે રૂંઢે જોવા જવાનું છે, તારે ભેગું આવવાનું છે.
હું નહીં આવું, મેં તમને કીધું ને તમારે માગું લઈને જાવ તો જાઓ, હું બે મહિના નહીં આવું.
સમજાવતા બેન સમજતો નથી. છોકરી કેવી છે પૂછ મામીને.
ના મામી, મેં ના પડી હતી ને કે હું નહીં આવું. ના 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 ના.
એ ભાઈ, છોકરી તો તું જોતો રૂપ રૂપ લાંબા ને એવી ઝીણકી નસલ છે, શું કરવા એમ કરે? એકવાર જોવા તારે માની મામીનો તો માન, તું મામીનો પહેલેથી માનેસ ને, મામીનો માન મારો દીકરો.
જો હું ગમે તો આ પાડી પહેલાં કહું, જો આવું.
તને એવું હું થઈ ગયું છોકરા હાવામાં માનતો જ નથી મારો, હમણાં તો મૂળ નથી માનતો, ફોનમાં જ પડ્યો રહે આખો દી. ફોનની બાયણે એક દુનિયા છે જોવાય કે હા ફોનની બાયણે મા બાપ છે, બધાય છે, ફોન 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 આખો દી. કઈ વાંધો નહીં બેન, રાયડો નાખો માં. હે ભાઈ, આમ જો તું માની જાય, એકવાર જોવા આવ્યો ખાલી, તને ક્યાં અમે કઈ બીજું કઈ જોવા તો આવ્યો.
આપણે ઘરે નથી જવાનું, નીકળી નથી જવાનું.
આજ નો દી રોકાઈ જાય, તાર પપ્પાને વાત કરી દઈ.
વાત કરવી તો મૂળ માર જોવા નતા આવું.
હા બાપા, હું એમ પેલી એમ કહી કે અમે આજનો દી રોકાઈ જાઉં બસ. તો આપણે છે ને આજનો દી રોકાઈ જાય ને જોઈ આવીએ. સાડા પાંચનું કીધું એને જોવા જવાનું.
હા, જઈ આવી. હું મને ગમે તો આ પાડી, તમને હજી કહી દઉં જો.
હા મારો દીકરો, અમે ક્યાં કઈ મામીની વાત મહિનો બસ મારો દીકરો.
ક્યાં જાઉં હલવાણો આવો અવાજ કરે બા, મમ્મી અવાજ કરે.
કઈ નહીં માં, નકર મામી ના આવે, મામી છોકરી જોઈ કામ ઢોળી એવી છે છોકરા તું જોતો.
ખાલી મામી કંઈ કામ ઢોળી જ જોવાની હોય મમ્મી? તમે બે હાવ કેવા વાતું કરો, બધું ટેલેન્ટ જોવું જોઈએ, ખાલી કામ કરે એ જ જોવાનું હોય? બાઈને લઈ જવાની હોય કોક દી. હું લઈ જાજે ના પાડી એને કરતા આવા જ કરતા હોય. થાકી ગયો હું તો હાવ. એક એને હગાઈ થઈ જાય ને એટલે કામ પતી જાય. એવો થાકી ગયો, થાકી ગયો, થાકી ગયો.
હું એમ કરીને હુઈ ગયો ને વાતું કરતો. કઈ વાંધો નહીં, હાલો એની હા પાડીને બસ. હવે બેન કઈ લેટ ન કરતા, બસ હા પાડી દીધી એટલે બસ. હાલો આપણે સાડા પાંચ વાગે જઈ આવીએ, બરાબર ને?
હો.